દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગે આગામી પચીસ ઓગસ્ટ સુધી સુરતમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેને પગલે ઉપરવાસમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉકાઈના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે, જેને પગલે ગઈકાલથી ઉકાઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને સુરતની તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં પાણી છોડાતા તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. ત્યારે સુરત રાંદેર સિંગણપોરને જોડતો કોઝવે ઓવરફ્લો થયો છે. કોઝવે ભયજનક સપાટીથી ઉપર વહી રહ્યો છે, જેને પગલે વાહન વ્યવહાર માટે અગાઉથી જ બંધ કરી દેવામાં આવ્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને જેના કારણે તાપી કિનારે વસતા લોકોને અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. હાલ ઉકાઈ ડેમમાંથી એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. રૂલ લેવલ જાળવી રાખવા માટે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે સુરતનો વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો છે. કોઝવે ઓવરફ્લો થતા નયનરમ્ય નજારો સામે આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.